આરક્ષણ ઉપરની મારી એક કાવ્ય રચના કે હાલો બધુંયે સમાન કરીએ, આરક્ષણથી કમાલ કરીએ. હાલો બધુંયે સમાન કરીએ, આરક્ષણથી કમાલ કરીએ. રંગરૂપ ને પીછા પામી આ મોરલો થયો ઘમંડી, કાળો ભમ્મર રંગ પામીને મૂંઝાય છે કાગભૂસુંડી. રંગરૂપ ને પીછા પામી આ મોરલો થયો ઘમંડી, કાળો ભમ્મર રંગ પામીને મૂંઝાય છે કાગભૂસંડી. મોરના રૂડા પીછા ખેરી કાગતણો શૃંગાર કરીએ. મોરના રૂડા પીછા ખેરી કાગતણો શૃંગાર કરીએ. હાલો બધું એ સમાન કરીએ, આરક્ષણથી કમાલ કરીએ. જુઓ આ ઘોડો બહુ છકીને તબડક તબડક દોડે, ભાર ખેંચે આ જગાખાનો તો એ ગધ્ધો કાંઈ ન બોલે. જુઓ આ ઘોડો બહુ છકીને તબડક તબડક દોડે, ભાર ખેંચે આ જગાખાનો તો એ ગધ્ધો કાંઈ ન બોલે. ઘોડાને પગ જંજીર બાંધી હાલો એને લગામ કરીએ. ઘોડાને પગ જંજીર બાંધી હાલો એને લગામ કરીએ. હાલો બધું એ સમાન કરીએ, આરક્ષણથી કમાલ કરીએ. શું કર્યું આ પ્રભુએ જુઓ, બધું બગાડી દીધું. શું કર્યું આ પ્રભુએ જુઓ, બધું બગાડી દીધું. કોઈ છે કાળો, કોઈ રૂપાળો, ઊંચ નીચે બહુ કીધું. કોઈ છે કાળો, કોઈ રૂપાળો, ઊંચ નીચે બહુ કીધું. પર્વત તોડી ખીણબૂરીને બધું સમાંતર સમાન કરીએ. પર્વત તોડી ખીણબૂરીને બધું સમાંતર સમાન કરીએ. હાલો બધું એ સમાન કરીએ, આરક્ષણથી કમાલ કરીએ. હાલો બધું એ સમાન કરીએ, આરક્ષણથી કમાલ કરીએ.